નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ દીકરીના સ્વાધ્યાય સોલ્યુશનનું સંપૂર્ણ અભ્યાસ આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, આપણે અહીંયા ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સાથે સાથે બધા જ પાઠની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ દીકરીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, દેવીઓની ગઝલમાં, ઝલકમાં. ત્યાર પછી બીજું, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પિતાની સહારો આપે છે તેથી. ત્યાર પછી અહીંયા તમને સરસ મજાની જાહેરાત આપેલી છે કે ભાઈ ધોરણ ત્રણથી બારના બધા જ જે વિષય છે તે બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને જો તમારે બુક જોઈતી હોય તો બુક પણ મેળવી શકો છો. એ સ્વાધ્યાયની પીડીએફ અથવા તો બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા પંચાવન અથવા તો નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી તમે સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એમાં પહેલો સવાલ, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. બીજું, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં આ ફરક છે, પિતાનો વહાલ અને દીકરીનો સહારો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના પાંચ સાત વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી, દીકરી તો તુલસીનો ક્યારો છે. તે તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચી એ તેમ દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જાય ત્યાં પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે, તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એ સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજાળે એવો તેમનો ઉછેર થવો જોઈએ. ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો જો તમારે સ્વાધ્યાય સોલ્યુશનની બુક જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી બીજો સવાલ, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સ્વર્ગની એક એક દેવોની દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી.
તો જોઈએ ભાવાર્થ. પ્રસ્તુત કાવ્ય પંક્તિઓ દીકરીનું મહત્વ પ્રગટ કરે છે. કવિ કહે છે કે સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે. દીકરીની ઝલક દેવીઓમાં જોવા મળે છે. સુખડ ચંદનની સુગંધ તેમજ કુમકુમનું તિલક સ્વયં સૌંદર્ય છે. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર જોડાવા માટે અહીંયા તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને અહીંયા તમે જોઈ શકો છો યુટ્યુબ જેવા માધ્યમોની અંદર જોડાવા માટેના બારકોડ અહીંયા તમને આપેલા છે. તો એના ઉપર ક્લિક કરી એના ઉપર તમે સ્કેન કરી અને જરૂરથી આપણા અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર છના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.